રવિ અને પ્રિયાના લગ્નને ત્રણ વર્ષ થઈ ચૂક્યા હતા, પરંતુ આ ત્રણ વર્ષોમાં તેમનો સંબંધ જાણે એક જૂના કપડાં જેવો બની ગયો હતો, જેને રોજિંદી નાની નાની બેદરકારીઓએ તાર તાર કરી નાખ્યો હતો. તેમનો પ્રેમ હવે કોઈ વહેતી નદી જેવો નહીં, પણ એક સ્થિર તળાવ જેવો હતો, જેની સપાટી પર નાની નાની વાતો પર થતા ઝઘડાઓની કાઈ જામી ગઈ હતી. લગ્નના પહેલા વર્ષમાં જ્યારે પ્રિયા સવારે રવિ માટે ચા બનાવતી, તો તે ખાંડ ઓછી હોવા છતાં પણ હસીને પી જતો અને કહેતો, પ્રિયા, તારા હાથની ચામાં મીઠાશની જરૂર નથી. અને હવે જો ચામાં થોડીક ખાંડ વધારે થઈ જાય તો રવિને ગુસ્સો આવી જતો, પ્રિયા, તને ખબર નથી કે મને ડાયાબિટીસ છે? તું આટલી બેદરકાર કેવી રીતે હોઈ શકે? અને પ્રિયાનો જવાબ હંમેશા એક જ રહેતો, મને દોષ ન આપો. જો તમને મારા હાથની ચા પસંદ નથી આવતી, તો તમે જાતે કેમ નથી બનાવી લેતા? આવી જ નાની નાની વાતોથી તેમના વચ્ચે લડાઈ થઈ જતી. જ્યાં ક્યારેક પ્રેમની હળવી ફુસફુસાહટ હતી, ત્યાં હવે માત્ર તાણા અને ઝઘડાઓનો પડઘો હતો. આજે જ્યારે બંનેની વચ્ચે આટલી કડવાશ ભરાઈ ગઈ હતી, તો પ્રિયાને તે વરસાદનો દિવસ યાદ આવ્યો, જ્યારે રવિ તેની બાઇક પર પ્રિયાને શહેરની બહાર લઈ ગયો હતો. અચાનક વરસાદ એટલો તેજ થયો કે તેમને એક નાના ટીનના શેડ નીચે ઊભા રહેવું પડ્યું. રવિએ તે સમયે પોતાનું જેકેટ ઉતારીને ઠંડીથી ધ્રુજતી પ્રિયાને ઓઢાડી દીધું હતું અને હસતા હસતા કહ્યું હતું, પ્રિયા, હવામાન ગમે તેટલું ખરાબ હોય, હું તને પલળવા નહીં દઉં. તે દિવસે તેની આંખોમાં જે નિસ્વાર્થ પ્રેમ અને સમર્પણ હતું, તે આજે ક્યાંક ખોવાઈ ગયું હતું. શું તે પ્રેમ ખરેખર અહંકાર અને રોજિંદા તણાવની નીચે દબાઈને મરી ગયો હતો? તે પળને યાદ કરીને પ્રિયાની આંખો ભીની થઈ ગઈ. તે જ સમયે ઓફિસમાં રવિ માટે તે દિવસ અત્યંત કઠિન હતો. એક મોટી યોજના અંતિમ ચરણમાં હતી અને બોસે તેને એવી દાટ લગાવી કે તેનો આત્મવિશ્વાસ ચૂરચૂર થઈ ગયો હતો. રવિ ફક્ત શાંતિ ઈચ્છતો હતો, જ્યાં કોઈ સવાલ ન હોય, કોઈ ટીકા ન હોય, બસ શાંતિ હોય. તેનું શરીર થાકથી તૂટી રહ્યું હતું અને તેની આત્મા તણાવમાં હતી. સાંજે જ્યારે તે ઘરે આવ્યો, દરવાજો ધીમેથી ખોલવાને બદલે તેણે લગભગ તેને ધક્કો મારી દીધો અને જોરથી બોલ્યો, પ્રિયા. તેના અવાજમાં એક વિચિત્ર તીવ્રતા હતી. રસોડામાંથી બહાર આવતા હાથમાં શાકભાજી પકડેલી પ્રિયાનો ખૂબ જ થાકેલો અવાજ આવ્યો, શું થયું? કેમ આટલું બૂમો પાડો છો? તે પણ દિવસભરના ઘરના કામથી થાકેલી હતી. તે એક પળ પણ વિચારી ન શકી કે રવિના અવાજમાં થાક હતો, ગુસ્સો નહીં. રવિ સોફા પર બેસી ગયો અને બેગ મૂકતા બોલ્યો, પ્રિયા, આજે ખાવામાં કંઈક હળવું બનાવી દેજે. મારું પેટ ઠીક નથી. તેની વાત સાંભળતા જ પ્રિયા બોલી, તમને દરરોજ કંઈક ને કંઈક અલગ જોઈએ છે. ક્યારેક તો જે બન્યું છે તે જ ખાઈ લેજો. પછી થોડું રોકાઈને બોલી, જુઓ, એવું છે, મેં જમવાનું બનાવી દીધું છે. જો નથી ખાવું તો ન ખાઓ, પણ મારામાં બીજી વાર રસોડામાં જમવાનું બનાવવાની હિંમત નથી.
તેના અવાજમાં હવે ફરિયાદ હતી, જે દોઢ વર્ષ પહેલાના પ્રેમભર્યા લહેજાને સંપૂર્ણપણે ગળી ચૂકી હતી. પહેલેથી જ તણાવની સીમા પર રહેલા રવિએ આને વ્યક્તિગત હુમલા તરીકે લીધો. તેને લાગ્યું કે પ્રિયા તેની દરકાર નથી કરી રહી. તે ગુસ્સાથી બોલ્યો, તને તો જ્યારે પણ કંઈ બનાવવાનું કહું તો આફત આવી જાય છે. જાણું છું, તને તો એમ પણ મારી કોઈ પરવા નથી. તને બસ તારા આરામથી જ મતલબ છે. રવિનો અવાજ હવે તેજ હતો. તેમાં ઓફિસનો બધો ગુસ્સો અને અંગત નિરાશાનું મિશ્રણ હતું. અહીં તેમનો અહંકાર તેની ચરમસીમા પર પહોંચી ગયો. પ્રિયાનો આત્મસન્માન ખરાબ રીતે ઘવાયો અને તે ગુસ્સાથી બોલી, હા, સાચું કહો છો. જે પરવા કરે છે તેને જ કહો જમવાનું બનાવવાનું, કારણ કે તમને તો એવું જ લાગે છે કે હું આખો દિવસ કંઈ કરતી નથી. બસ, હવે બહુ થઈ ગયું. હું અહીં તમારી વાતો સાંભળવા માટે નથી. પ્રિયાની આંખો આંસુઓથી ભરાઈ ગઈ, પણ અહંકાર તેમને નીચે પડવા ન દીધા. બીજી જ ક્ષણે ગુસ્સા અને અપમાનની લહેરમાં પ્રિયાએ પોતાનો બેગ ઉઠાવ્યો. તેનું દિલ કહી રહ્યું હતું, રોકાઈ જા, વાત કરી લે, પણ તેનો અહંકાર ચીસો પાડી રહ્યો હતો, જા, તેને પાઠ શીખવ. હું હવે અહીં નથી રહી શકતી. હું મારા પિયર જાઉં છું. જ્યારે તમને મારી કદર થાય ત્યારે બોલાવી લેજો. રવિ પણ ક્યાં પાછળ હટવાનો હતો. તેને લાગ્યું કે જો તેણે આ સમયે ઝૂકીને પ્રિયાને રોકી તો તે જીવનભર તેના અધીન રહેશે. આ વિચારીને તે બોલ્યો, હા હા, જતી રહે. મને કોઈ ફરક નથી પડતો. જ્યાં સુધી તને તારી ભૂલોનો અહેસાસ ન થાય, પાછી ન આવતી. રવિએ આ વાક્ય કહ્યું તો ખરું, પણ તેના દિલનો એક ભાગ ડૂબી ગયો. તે જાણતો હતો કે તે જૂઠું બોલી રહ્યો છે. પ્રિયા એક પળ માટે દરવાજા પર રોકાઈ. તેને આશા હતી કે રવિ તેને પાછળથી પકડી લેશે, કહેશે કે તેણે ગુસ્સામાં કહી દીધું. પણ રવિએ પીઠ ફેરવી લીધી અને સોફા પર ધમ દઈને બેસી ગયો. તે મૌન સ્વીકૃતિએ પ્રિયાના દિલમાં એક છેલ્લી ખીલી ઠોકી દીધી. દરવાજો બંધ થયો, એક તેજ અવાજ સાથે. તે અવાજ માત્ર દરવાજાનો નહોતો, તે તેમના ત્રણ વર્ષના સંબંધના તૂટવાનો હતો. પ્રિયાના ગયા પછી શરૂઆતના થોડા કલાકો રવિને અજીબ શાંતિનો અનુભવ થયો. સારું છે, હવે કોઈ ટોકવાવાળું નથી, તેણે પોતાને સમજાવ્યું. પણ આ શાંતિ ધીમે ધીમે ભયાનક ખાલીપામાં બદલાઈ ગઈ. બીજા દિવસે જ્યારે તે ઓફિસમાંથી પાછો ફર્યો, તો ઘરનો દરવાજો ખોલતા જ સન્નાટાએ તેનું સ્વાગત કર્યું. ન રસોડામાંથી આવતી મસાલાની ધીમી મહેક, ન ટીવી પર પ્રિયાના મનપસંદ સિરિયલનો હળવો અવાજ, ન તેના પગલાંનો અવાજ.
માત્ર ડર અને ચૂપકીદી. તેણે રાતનું જમવાનું બનાવવાની કોશિશ કરી. ફ્રીજ ખોલ્યું, પણ તેને સમજ ન આવ્યું કે શું બનાવવું. પ્રિયા હંમેશા બધું તૈયાર રાખતી હતી. ડુંગળી કાપવી, લસણ છોલવું, આ બધું તેના માટે પહાડ જેવું હતું. તેણે કોઈક રીતે દોઢ મુઠ્ઠી ચોખા અને દાળ ચઢાવી. દસ મિનિટ પછી આખા ઘરમાં બળવાની વાસ ફેલાઈ ગઈ. દાળ નીચેથી બળી ચૂકી હતી અને ચોખા વધારે પાણી નાખવાથી ચીકણા થઈ ગયા હતા. રવિ ઉદાસ થઈને ડાઇનિંગ ટેબલ પર બેસી ગયો. તેણે બળેલી દાળને સ્પર્શ કર્યો. તેનો હાથ ન બળ્યો, પણ તેની આત્મા બળી ગઈ. તેને અહેસાસ થયો કે પ્રિયાનું કંઈ ન કરવું પણ કેટલું બધું હતું. તે માત્ર જમવાનું નહોતી બનાવતી, તે ઘરને એક જિંદગી આપતી હતી. તે રોજિંદા કામોને એટલી સરળતાથી પતાવી દેતી કે રવિને તેમનું મૂલ્ય ખબર જ નહોતું પડતું. તે રાત્રે રવિ સોફા પર સૂઈ ગયો. તેની આંખો છતને જોઈ રહી હતી. તેણે પોતાના ફોનમાં પ્રિયાના બધા જૂના મેસેજ ખોલ્યા. રવિ, જમવાનું જરૂર ખાઈ લેજો. રવિ, આજે ડાન્સ ક્લાસ મિસ ન કરતા. દરેક મેસેજ પર એક સ્મિત હતું. મેં કેમ કહ્યું કે મને કોઈ ફરક નથી પડતો? હું તો દર મિનિટે તેને યાદ કરું છું, તે ગણગણ્યો. તેને હવે પોતાના અહંકાર પર શરમ અનુભવાઈ રહી હતી. તેણે વિચાર્યું, જો તે કાલે પાછી આવે તો હું સીધી માફી માંગી લઈશ. પણ પછી તેનો અહંકાર વચ્ચે આવીને ઊભો રહ્યો. ના, ભૂલ તેણે પણ કરી છે. તે પોતાના ઘરે પોતાની મરજીથી ગઈ છે, મને પૂછીને નહોતી ગઈ. તેણે જાતે આવવું જોઈએ. અને આ અહંકારી સોચે ફરીથી તેને એકલો કરી દીધો. બીજી તરફ પ્રિયા પોતાના પિયર પહોંચી ગઈ હતી. તેની માતા સુધાજીએ તેને જોઈ તો તરત જ બધું સમજી ગઈ કે જરૂર કોઈ વાત છે. પણ તે કંઈ ન બોલી અને પ્રિયાને ગળે લગાવી લીધી. એક સાંજે જ્યારે પ્રિયા બાલ્કનીમાં ઉદાસીથી બેઠી હતી, તેની માતા તેની પાસે આવી અને બોલી, બેટા, ઝઘડો દરેક ઘરમાં થાય છે, પણ પોતાનું ઘર છોડી દેવું કોઈ ઉકેલ નથી. આ વાત સાંભળતા જ પ્રિયા બોલી, માં, તમે તો હંમેશા તમારા જમાઈનો પક્ષ લો છો. તમને લાગે છે કે ભૂલ હંમેશા મારી જ હોય છે. સુધાજીએ ધીમેથી પ્રિયાના માથા પર હાથ ફેરવ્યો અને પ્રેમથી બોલી, હું કોઈનો પક્ષ નથી લઈ રહી, બેટા. હું ફક્ત એટલું જ ઈચ્છું છું કે તમારો સંબંધ ન તૂટે. રવિ ખરાબ નથી. ઓફિસના કામથી તે પરેશાન હતો અને તું પણ થાકેલી હતી. અને જ્યારે આવી હાલત હોય છે, ત્યારે જીભ પર પ્રેમ નહીં, માત્ર થાક અને ગુસ્સો આવે છે. બસ, બસ, માં, હવે તમે રહેવા દો. મારે હવે કંઈ નથી સાંભળવું, એમ બોલીને પ્રિયાએ પોતાનું મોં ફેરવી લીધું. આવતા કેટલાક દિવસો આમ જ વીતી ગયા. પ્રિયા પોતાના રૂમની બારીમાંથી બહાર જોતા રવિની સાથે વિતાવેલી હસતી પળોને યાદ કરતી. તેને લાગતું હતું કે રવિને તો કોઈ ફરક જ નહીં પડ્યો હોય.
તે મસ્ત હશે. આ ગેરસમજે તેને વધુ જિદ્દી બનાવી દીધી હતી. પ્રિયાને પિયર આવ્યાને ત્રણ અઠવાડિયા વીતી ચૂક્યા હતા. આ તે સમય હતો જ્યારે નફરતની ભાવના ઓછી થવા લાગી હતી અને ખાલીપાનો ડર વધી રહ્યો હતો. એક સાંજે પ્રિયાએ જોયું કે તેના પિતા, રમેશજી, કોઈ નાની વાત પર મા પર ખૂબ ગુસ્સો કરી રહ્યા હતા. પિતાજીનો ગુસ્સો ખૂબ તેજ હતો અને તેમણે કહ્યું, તારા કારણે જ આ બધું કામ ગડબડ થયું છે. તને એટલું પણ નથી ખબર કે વસ્તુઓને ક્યાં રાખવી જોઈએ. પ્રિયાનું લોહી ઉકળી ગયું. તે વચ્ચે જઈને પિતાને જવાબ આપવા માંગતી હતી, પણ ત્યારે જ તેણે પોતાની માને જોઈ. સુધાજીએ ગુસ્સાનો જવાબ ગુસ્સાથી ન આપ્યો. તેમના ચહેરા પર એક હળવું સ્મિત હતું, પણ તેમની આંખો ઊંડી સમજણ દર્શાવી રહી હતી. તે ચૂપચાપ કોઈ પ્રતિક્રિયા આપ્યા વિના રસોડામાં ગઈ અને પોતાના પતિ માટે પાણી લઈને આવી અને બોલી, તમે ઓફિસમાંથી થાકેલા આવ્યા છો, પહેલા પાણી પી લો. મને યાદ નથી મેં તેને ક્યાં રાખ્યું. મને તે ક્યાંય ન મળ્યું, પણ હું કાલે તેને શોધીને મૂકી દઈશ. તમે ચિંતા ન કરો. પ્રિયાએ આ બધું જોયું અને તે આશ્ચર્યચકિત થઈ ગઈ. તેણે પોતાની માને પૂછ્યું, મા, તમે પપ્પાને જવાબ કેમ ન આપ્યો? તે તમને કેટલું ખોટું બોલી રહ્યા હતા, જ્યારે ભૂલ તો તમારી હતી પણ નહીં. તે તમને આટલું ડાંટી રહ્યા હતા. સુધાજી હસ્યા અને મોટા સ્નેહથી બોલી, બેટા, દરેક સંબંધને સાચવવા માટે કોઈ એકને સ્થિરતા રાખવી પડે છે. જો બંને એકસાથે ગરમ થઈ જાય, તો ઘરની દિવાલો પણ ધ્રુજી ઉઠે છે. સંબંધો દીવાની જ્યોત જેવા હોય છે. જો હવા અને વાટ બંને જીદ પર ઉતરી આવે, તો દીવો બુઝાઈ જાય છે. નાની નાની વાતો પર જો આપણે આગ લગાવી દઈશું, તો પોતાપણું રાખ બની જશે. પ્રેમમાં જીતવાની નહીં, પણ નિભાવવાની ભાવના હોવી જોઈએ. સમજણ અને માફી જ તેને ટકાવી રાખે છે, અહમ નહીં. સુધાજીએ પ્રિયાનો હાથ થામ્યો અને તેને પોતાના હૃદય સરસી લગાવી દીધી અને ધીમેથી બોલી, બેટા, ગુસ્સો એક મોટો ભૂત છે. તે જ્યારે માથા પર ચડી જાય છે, તો આપણી જીભથી તે વાતો કહેવડાવે છે જે આપણા દિલમાં હોતી જ નથી. રવિએ ગુસ્સામાં કહ્યું કે તેને ફરક નથી પડતો, પણ તું જાણે છે કે આ સાચું નથી. અને તે પણ ગુસ્સામાં કહ્યું કે તું તારા પિયરમાં રહી લઈશ, પણ શું ખરેખર તું તેના વગર રહી શકીશ? સુધાજીની વાતો જાણે સીધી પ્રિયાના મનમાં ઉતરતી ચાલી ગઈ. તેને મહેસૂસ થયું કે અત્યાર સુધી તે હંમેશા પોતાની વાત સાબિત કરવામાં લાગેલી રહી, પણ સંબંધમાં સાચા હોવાને બદલે સાચા બનવું જરૂરી હોય છે. રવિનો થાક, તેના તણાવ અને પોતાના શબ્દોનો અસર, બધું તેની આંખોની સામે ઘૂમી ગયું.
તેણે પોતાના રૂમમાં જઈને રવિની તસવીર ઉઠાવી. તેના હાથ ધ્રુજી રહ્યા હતા. આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા, પણ આ વખતે તે આંસુ અહંકારના નહીં, પશ્ચાતાપના હતા. તસવીરને છાતી સરસી લગાવીને તેણે ધીમેથી કહ્યું, રવિ, હવે હું સમજી ગઈ છું. પ્રેમમાં ટકી રહેવું નહીં, પણ સાથ નિભાવવો જરૂરી છે. બીજા જ દિવસે પ્રિયાએ પોતાનો બેગ પેક કર્યો અને પોતાની માના આશીર્વાદ લઈને ઘર માટે નીકળી પડી. તેના દિલના ધબકારા તેજ હતા. તે ગભરાઈ રહી હતી કે રવિનું શું રિએક્શન હશે? શું તે હજી પણ નારાજ હશે? શું તે તેને માફ કરી દેશે? ત્યાં ઘરમાં રવિ આજે ઓફિસ નહોતો ગયો અને તે પ્રિયાને કોલ કરવાનું વિચારી જ રહ્યો હતો કે ત્યારે જ દરવાજાની ઘંટડી વાગી. રવિએ વિચાર્યું કે કદાચ કોઈ ડિલિવરીવાળો હશે અને અનિચ્છાએ દરવાજો ખોલ્યો. સામે પ્રિયાને જોઈને તેની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. પ્રિયાએ રવિની આંખોમાં જોયું. તે આંખોમાં માત્ર પ્રેમ હતો, ફરિયાદ નહીં. પ્રિયાએ ધીમેથી ભરેલા ગળાથી કહ્યું, રવિ, મને માફ કરી દો. મને અહેસાસ થઈ ગયો છે કે હું ખોટી હતી. આપણે નાની નાની વાતોને મોટી બનાવવાને બદલે સમજદારીથી ઉકેલવી જોઈતી હતી. મેં મારા અહંકારને આપણા સંબંધ પર હાવી થવા દીધો. રવિએ પણ પોતાના આંસુ લૂછ્યા અને બોલ્યો, ના, પ્રિયા, ભૂલ મારી પણ હતી. મારે તારા કામ અને ભાવનાઓને સમજવી જોઈતી હતી. મારા ઓફિસનો તણાવ મારો હતો. તે તારા પર નહોતો થોપવો જોઈતો. મેં કહ્યું કે મને ફરક નથી પડતો, તે સૌથી મોટું જૂઠ હતું. તારા વિના આ ઘર, આ જીવન બેસ્વાદ છે. બંનેએ એકબીજાને ગળે લગાવ્યા. આ આલિંગન માત્ર બે શરીરોનું નહીં, પણ બે તૂટેલા દિલોનું પુનર્મિલન હતું. તે આલિંગનમાં ત્રણ વર્ષના બધા ઝઘડા, બધા અપમાન ડૂબી ગયા. તે દિવસ પછી તેમણે પોતાના સંબંધમાં સંવાદ અને ધૈર્યને પ્રાથમિકતા આપી. નાની નાની દલીલો તો ફરી પણ થતી રહી, પણ હવે તેઓ તેને હાસ્યમાં બદલતા જાણતા હતા. એક સાંજે જ્યારે રવિએ ચામાં ખાંડ વધારે હોવાની ફરિયાદ કરી, તો પ્રિયાએ હસતા હસતા કહ્યું, લાગે છે ભૂલથી બે વાર નાખી દીધી. કાલે હું તમારા માટે આદુ અને તુલસીવાળી ચા બનાવી દઈશ. એકદમ પરફેક્ટ. અને રવિએ તરત હસીને તેને ગળે લગાવી લીધું. તેઓ જાણી ગયા હતા કે સંબંધમાં અહંકારની નહીં, પણ સમજણ અને માફીની જગ્યા હોય છે. સંબંધ ત્યારે નથી તૂટતો જ્યારે ઝઘડા થાય છે, પણ ત્યારે તૂટે છે જ્યારે ઝઘડાઓમાં અહંકાર જીતી જાય છે અને પ્રેમ ડૂબી જાય છે. કોઈપણ સંબંધનો પાયો પ્રેમ, પરસ્પર સન્માન, સમજણ અને ધૈર્યથી બને છે. અહંકાર એક એવું ડરામણું ઝેર છે જે મીઠામાં મીઠા સંબંધને કડવો બનાવી દે છે. જો બંનેમાંથી કોઈ એક ઝૂકી જાય, તો સંબંધ બચી જાય છે, કારણ કે ઝૂકવું એ નબળાઈ નહીં, પણ સંબંધ પ્રત્યેનું સાચું સમર્પણ છે. અમારી વાર્તા ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ધન્યવાદ.